નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અવારનવાર કોઈને કોઈ મુદ્દાને લઈને ચર્ચામાં રહેતા હોય છે. ખાસ કરીને તેઓ આદિવાસી સમાજના પ્રશ્નો, પોતાના વિસ્તારમાં થતા ભ્રષ્ટાચાર સહિતના મુદ્દા અંગે અવાજ ઉઠાવતા હોય છે, તો ક્યારેક તેઓ પોલીસ પર બુટલેગરો સાથેની સાંઠગાંઠને લઈને સવાલ ઉઠાવતા હોય છે. ત્યારે ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, પરંતુ આ વખતે તેઓ ન માત્ર ચર્ચામાં પરંતુ વિવાદમાં પણ આવ્યા છે. હાલ ચૈતર વસાવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને જેના કારણે તેમના પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. આપના ધારાસભ્ય chaitar vasava બુટલેગર બુધિયા સાથે નાચતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. વાત કરીએ તો ગતરોજ સુરતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સાથી મિત્ર વિજય વસાવાના બહેન હિનાબેનના લગ્ન હતા. તેમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ હાજરી આપી હતી અને જમણવાર કર્યા બાદ હિનાબેને ધારાસભ્ય ચૈતર વસાવાને સાથે નાચવા માટે બોલાવ્યા અને ત્યારબાદ ધારાસભ્ય chaitar vasava તમામ પોતાના મિત્રો સાથે લગ્નમાં નાચી રહ્યા હતા. એ દરમિયાન એક અન્ય વ્યક્તિ પણ આ નાચ ગાનમાં જોડાયો અને બાદમાં તમામને જાણવા મળ્યું કે આ વ્યક્તિ કામરેજનો મોટો બુટલેગર છે. આ મુદ્દા પર ધારાસભ્ય ચૈતર વસાવાએ વિડીયોના માધ્યમથી પોતાનો ખુલાસો આપ્યો છે. સાંભળીએ ધારાસભ્ય ચૈતર વસાવાને.
ગતરોજ સુરત મારા સાથી મિત્ર વિજય વસાવાના નાનાબેન હિનાબેનનું લગ્ન હતું. દરેક પ્રસંગોમાં હાજરી આપીએ છીએ એ રીતના સામાજિક રીતે ત્યાં ગયા, સમાજની વાડીમાં જમ્યા અને જ્યારે લગ્નમાં સૌ નાચી રહ્યા હતા ત્યારે અમે બેઠા હતા. ખુદ દુલ્હન હિનાબેને મને આગ્રહ કર્યો કે ભાઈ, મારી સાથે 5 મિનિટ તમે નાચવા ચાલો. અમે જેવા નાચવા ગયા એટલે ત્યાં અનેક સાથી યુવાનો પોતાના ફોટા પડાવવા માટે અને વિડીયો બનાવવા માટે પણ મારી સાથે નાચવા માટે જોડાતા ગયા હતા અને એમાં એક વ્યક્તિ અમારી સાથે જોડાયો અને બીજા દિવસે સમાચારના માધ્યમથી જાણવા મળ્યું કે આ વ્યક્તિ કામરેજ વિસ્તારના મોટા બુટલેગર છે. ત્યારે એ વ્યક્તિ સાથે મારો કોઈ પરિચય નથી, અગાઉ અમે મળ્યા પણ નથી અને લગ્નમાં અજાણતામાં આ મારી સાથે નાચણું કરવા આવ્યા એ હું પણ અજાણતામાં એ મારી ભૂલ થઈ છે. ત્યારે આ મારો ખુલાસો હું કરું છું કે દારૂના વ્યવસાય સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિનું હું સમર્થન કરતો નથી. 2 દિવસ અગાઉ વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ દારૂના પ્રશ્નોને લઈને મારો 28 ફેબ્રુઆરીના રોજ પ્રશ્ન હતો 17મા નંબર પર. માન્ય ગૃહમંત્રી હાજર નહોતા, પણ મુકેશભાઈ પટેલ એનો જવાબ આપવા માટેનો પ્રયાસ કર્યો હતો. અમે પોઈન્ટ ઓફ ઓર્ડર મારા સાથી ધારાસભ્યએ પણ કર્યો હતો. તો કહેવાનો મતલબ અમે દારૂ સામે અગાઉ પણ લડ્યા છે અને આવનારા દિવસોમાં પણ લડતા રહીશું. આ વ્યક્તિને મેં હમણાં જાણવાનો પ્રયાસ કર્યો તો પોતે ભાજપના સક્રિય સભ્ય છે. ગણપતભાઈ વસાવા, કુંવરજી હળપતિ અને સુરતના મોટા નેતાઓ સાથે પણ એમના સારા સંબંધો છે અને એમના એકાઉન્ટમાં એના ફોટા પણ છે.
ત્યારે એ જ વાત હું કહેવા માંગુ છું કે જે પણ હોય અમે ખુલીને બોલવાવાળા લોકો છે, પણ આ અજાણતામાં ભૂલ થઈ છે જે મીડિયા સમક્ષ સૌને હું ધ્યાન દોરવા માંગુ છું.
હાલ તો ચૈતર વસાવાએ પોતાના તરફથી ખુલાસો આપીને પોતાની છબી ખરડાય નહીં એવા પ્રયત્ન કર્યા છે અને જાહેર જનતાની માફી માંગતા કહ્યું પણ ખરું કે આ વ્યક્તિ વિશે એમને કોઈ પ્રકારની જાણકારી હતી જ નહીં. ખેર, જે કંઈ સોશિયલ મીડિયામાં વાયરલ થયું એ બધું અજાણતા થયું છે. ચોક્કસથી ચૈતર વસાવા હંમેશા દારૂના વેપાર અને વેચાણના વિરોધમાં રહ્યા છે, પણ રાજનીતિમાં નિવેદનો કે નિયત કશું જ કાયમી નથી હોતું. કયા નેતા પર ક્યારે, ક્યાં અને કેવા આરોપ સાબિત થાય એ નક્કી ના કહી શકાય. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.